ખેડા જિલ્લાના નડિયાદની આસપાસ અનેક વિસ્તારમાં આઈટીના દરોડા. પીપલગ રોડ પર આવેલ વસંત વિહારમાં એક વેપારીને ત્યાં આઈટીની તપાસ શરૂ. નડિયાદ પાસે આવેલ ટુંડેલ સીમમાં આવેલ શિવમ મેટલ્સ કોપરની ફેક્ટરીમાં ઇન્કમ ટેક્સના દરોડા. કોપરના વાયર બનાવતી ફેક્ટરીમાં સવારથી જ IT વિભાગના દરોડા શરૂ થતાં સમગ્ર વિસ્તારમાં મચી જવા પામ્યો. શિવમ મેટલ્સની કંપનીમાં IT વિભાગના દરોડા. પ્રાપ્ત માહિતી અનુસાર વેપારીની હલદરવાસ ખાતે પણ કોપરની ફેક્ટરી આવેલી છે, ત્યાં પણ ઇન્કમ ટેક્સના વિભાગના દરોડા પડ્યા હોવાનું જાણવા મળેલ. ખેડા જિલ્લામાં આજે સવારથી જ IT સેલના દરોડાથી સમગ્ર વેપારી બજારમાં મચી જવા પામ્યો. Bureau report, Sachin Pandya, Anand.
Copper આવે એ રીતે લે.
બહુ હું એકલો જોઉં છું ને.
ગાડી શેકી કઈ ગાડી આવે તો આપણે તો લઈ લેવાનું, સાહેબ ને લઈ લેવાનું, અહીંયા લઈ લે ને અહીંયા.
ના ના, મેં કરાય એમ. હા, બસ કશું છે નહીં, આઈટીની રેડ સિવાય કશું છે નહીં. હે.